હા, ચાલુ થઈ જાય કંકુત્રીઓ પત્રિકાઓ. હેક ઠોક ઠોચ ઠોચ કરે છે કંકુત્રીઓ. લ્યો આવજો આવજો. અલે આ ચોકડ જવાનું ગોમબા તો સાહેબ જવાય ના તાને શું બહારથી આવો હગા વાલેથી તો જવું પડે ભાઈ. અને સેવું સેવું લખાવે છે કંકુત્રીમાં તો, હાથ પકડીને ચાલશું, હાથ જન્મો જન્મ ભેગા રહીશું, સાથે ખાશું, સાથે ફરશું, કદી જુદા નહીં પડીએ. આ છોકરાનો બોકરાનો નામ લાગ્યો છે. મતી સો મહિના જોવાય છે ને તરત છૂટું હમાસા રાખ્યો તો છૂટું લીધું. એટલે હું હાથ જન્મ ભેગો રે તાન હું કંટાળ્યા. અત્યારે તો સંબંધોમાં પહેલા જેવું કોઈ રહ્યું નહીં.
આ તો વળી બોલેલા એટલે એવું સમજે છે વાના મનમાં.
અલ્યા હું છે પાછું તારે?
પેલા રહ્યા ને ગોપાલ કાકો ખાલી હેઠા થઈને નીકળ્યો, એમાં તો લાફો મેલે મને.
કોણ? હમ અલ્યા પણ તાર તું એ હું કરવા જોતો રખડશે ને જોતો ભટકશે. તને ખબર છે કે ગોમમાં કે વાહમાં આપણે નાવા નેસોવાનો સંબંધ નહીં,
એમ નહીં બાપા, તે રસ્તો કોઈ વન બાપા નો રસ્તા થઈને તો નીકળીએ, વાત કરો છો તે.
પણ રસ્તા વસો વસે હેઠતો તો ના બોલે. આડો અવળો તો એટલે વાટ જ જોઈ રહ્યા છે કે શાના ઓનો પગ પડે શાન ટચકાઈ નાખે.
પાઇપ લઈને આવી જાય કે પાઇપ કે મેલો બી કોઈ અડદ કરે ખબર પડે.
આડો તો ખરો મેડમ કે મેં કોઈ બંગડીઓ નહીં પહેરી કોઈ તાને.
પાઇપ તાને
અરે ગોમમાં રાગ નહીં, વાહમાં રાગ નહીં, પણ જીવ તો છે કે મારા પાસે
એ કે લાફો દોત પાડી નાખું ગોપાલ કાકાના તો શું કરવાના?
નહીં પાલવા. દોત તો પાલવા નહીં, આપણે શું પોકાય એવું છે નહીં રવા દે કે એકલું ઘર અને જફા કરે ને એમાં આપા તારા આપ પહેલી હોળી આવી બરાબર.
હમ ઓહો, એ બધી ચિંતા તમે એવું કા કરો છો?
હવે ઓણાનું કરવું પડશે કે ચમ
બધું થશે.
ઓણું લે કરવું પડશે યાર, ગમે તે કરી
વાત કરો છો કે કુટુંબમાં રાગ નહીં એટલે કે વાણું નહીં થાય, મારે બાયરી નહીં આવે.
આવશે ને ચમ નહીં આવે?
બાપા પૈની જો રાગ નતો તો વિવાહ ના કર્યો ધૂમધામ.
એ તો તારી બધું મળે છે, હું નહીં મળતું. એમ કર તારા હાહરામાં ફોન લગાવજે.
તાને પછી શું કેવું
હું ઓણું મોકલો પછી કાલ સવારે.
કરું ફોન?
આ બધો નોનો હે જો, આ તો ચાર ઓણો તો જો આપણને તો કોઈ કહેવાય નહીં આવતું ખેડો ઓણામાં. ફોન કરતા હા હા જન્મ પાર પડે એટલે ઘણું થઈ ગયું ભાઈ.
લાજુ બાપા,
હલો, જય ગુરુ મહારાજ. હું તો કયો બજાવો. ઓ એરંડા એરંડા ઉતારો તો એ તો એમ કહું છું કે ઓણું આવશે સવારે બરાબર. હા એટલે કહેજો, કશું હતો નહીં હો. ના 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 હાર હા એ હા
બે જણા આવશે કહીએ કે પણ ખાવા બાવાનું બનાવતો ફાવે એવાને પણ
એ તો જે જોઈએ. અલે એવું હોય ના આવે તો તો જોય એટલે મહેમાનની સગવડ થઈ જાય કને.
એવાને કરવી જ પડે.
હલે હજી તાર આપણો એમ છે ને. હા એરંડા થોડા પોથી કાઢી પોળા કરી નાખી.
એક કામ કરો, ખજૂર થોડી લેજો, ખાઈએ લો.
એ પછી કાંઈ એરંડા પોળા કરે.
ખજૂર તો ખાવાની જ હોય, વાત કરો છો ખાઈને આવું.
આ તો મેં બનાવ્યું છે. સોડે આવ.
એ છોડી વાપરા છે શિકાર.
હા બાપા.
હા, પૂરીઓ પૂરીઓ તારી તૈયાર થઈ ના પછી એવું કીધું.
હા બાપા.
પૂરીઓ તારી જાય, પૂરીઓ પૂરીઓ
પૂરીઓ તો બનાવી દીધી ને દાળ ભાત બનાવીને શાક બનાવ્યું.
શાક બનાવી તા બસ ચાલે.
ઓહો,
કેમ કે આમ બધું થઈ ગયું હોય તો તું તૈયાર રહેજે પાછી, કારણ કે મહેમાન આવી એટલે ખવડાવી સીધા મોકલી દઈએ એવું કેવું.
હું તૈયાર હું. આવો બાપા.
હવ આમાં મહેમાન આવી એટલે મને મારી ઓળખી ભૂખ તો જબ્બર લાગી છે. શીખર ઓય આવો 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 ભલે અને એકલા જ આ છે.
હા હા, ઓવે એકલો તા.
હા
અમે જો આમાં કુબી છે ને પેલી ખજૂર છે.
હા હા, તે શેમ એકલા જ આયા? પોણી લાવજે સોરી, મહેમાન આયા.
એક એકલા કે તમે કાલ ફોન નતો કર્યો?
હે આયો તો આયો તો આયો તો ફોન આવ્યો તો કી મોકલ્યો મહેમાન ને કી તેડવા.
ફોન ઈવન નતો આવ્યો? આવ્યો છે. હા, ઈવન તો તને શું વાહમાં પાછો રાગશે, વાહમાં તો રાગશે નહીં.
હે આવો આવો, રાગ નહીં એમ કે.
તમે આ તમે જોઈન લઈને આયા એ વખતે જોઈ નતું, દાળમાં પાણી વેલી તું તાણ.
પણ હોભળો કે મેં મારે વાત તા ન હું તો ભૂલી ગયો છું.
હા, એટલે મારા ખાસ આપવાનું નહીં થતું, પણ હું મારું નામ ગોડોજી, ગોડોજી.
ગોડોજી ગયા.
હોવે હોવે
હા, ગોડાજી. હા, તે હોય કોક એરંડા ઉતારતા હતા કાલે, તે ઓલો ફોન આવ્યો વળી.
મી ઘર ઓવે એટલે
પાણી લાવજે બેટી.
એટલે આવો બાપા.
હા હા હા
મેલામ બેલામ બધું કાયમથી બગાડેલું છે, એટલે આબામાં કોઈ આવે ના, બરાબર.
હા, વાત સાચી.
આ તો મારે થોડો હગાનો અળ થતો હતો એટલે મને કીધા તઈ જાય કશું હતો એ તો ઈ આવજો આપણે તો, અને આપણે આવામાં ટેકો કરાય.
હા, એ તો એવું જ હોય કે આવા આવા
આવો, મજામાં?
હા
આવા જ લાભ લેવો કે ભાઈ તાણે સારું કર્યું તા બે આલ્યો.
હા,
અમાર સારું કર્યું આજ આયા. લે અમારે કાલની કાલ કાલે પેલો અમારે વાહમો એ આપવાનો છે કે તેડવા, તે પાછું ઈ હાથ સબ્બા જવું પડે અમારે પાછું.
મારે પાછો ચો ગરબો છે કે પમદાળ, એટલે કીધું બાયરી આવે તો મારા એ બધું થોડી નાશે કે.
હા હા, ના ના, એ તો પછી આ પછી ના સંકુ દે હે બધું બરોબર છે.
હા, ચાણ પણ એટલે મેં કીધું મને જીયા વાત દેતા હાડો, કીધું છે કીધું હવ.
હચવાય કે તમારે હચવાય. હે હું કહું છું ખાવાનું આપણે બની ગયું છે બરોબર.
હા,
અમે તો રાહ જોઈ રહ્યા હતા, હવારનું બધું પૂરીઓ પૂરીઓ કરી હતી, લેડો ખાઈ લો પેલા.
ઓ હા, તો લેવડો તાન ખાઈ લે બીજું.
હો કે ખાઈ લો પછી તો આ તાર શાંતિ હે.
હાથ તો પછી ધોવું તાન.
ના ના, હા તે તો જો આનંદ ના ખાઈશું અમે.
હા હા, કેવું નહીં પણ દાબીને ખાવું એક ખાવું છે ને ધરાઈને ખાવું છે, હાથમાં આવે છે કાવશી. લ્યો હળો હવે હોય તાણ અમે ફેરીએ બરાબર.
હા, રિક્ષા ચો સકા
બાપા.
રિક્ષા તો ઊભી રહી છે, પેલો ડાક્ટર પાછો, આ ડાક્ટર કે ડ્રાઈવર પાછો ઊભો નહીં રહે.
ખુશ રહે બેટા હો. ઓ ઓ દે હારજે આવજો હો કા બેટા, ફોન બોન કરજે પાછી.
હા, એ હાર આવજો હાચી. હા
હા કા હા એ હાર હો કા, મારા પે બગ ગરુ ગાળ છે કૂતરું પે એકદમ પૂરીઓ થઈ ગઈ.
હાર બાપા, હું જઉં ને તમારું શરીર હાચવજો હો. હાર આવજો.
હા, એ તો ફોન કરજો હો.
એ હાર આવજો. હા છે હું શાંતિ મને બાયનું વાખ્યા દે.
અલ્યા વિવાહ તો હોઈ ગયા છે, મારું ઉઠાડવું એ છે એવી રીતના. વેભાઈઓ વાલજી, એ વાલજી પકડો તો ઉઠો.
અલે હવે ભાઈ તમે
તાણે
હા, એટલે ગોદડું પોથાવ.
ઓલે
હું એ પૈસા પૂછ્યો તો.
ગોદરું તો રવા દો.
હા હા, અચાનક તમે ક્યાંથી આયા? હા
સાદા કેટલા તમે ફોન તો કર્યો તો એટલે તો
હે,
ફોન કર્યો તો તમને શું સાદા કાયમ કહો, આ તો હુઈ જાય એટલે મારા ટાઈમ એટલે ટાઈમ એવો થયો છે, ટાઈમ એવો મળ્યો છે, વહેલો નીકળાય એવું નતું.
શું ફોન પાછો કર્યો છે? હે, શેમ ટાઈમ એટલે કોઈ ખબર ના પડી.
અરે આ મારા વહેલું તમને ખબર છે કે ગોમમાં વાહમાં શું રાગ નહીં, બરાબર?
હા, એ તો ખબર છે રાખતો નહીં, પણ તમે હું લેવા એમ કહું છું.
બધા હેતરોમાંથી શું લેવાય ઓનું કરવા આવ્યો હોળીનું બાયડીના મારે શું કોઈ આવે એવું છે?
હે,
એટલે તો હું આવ્યો છું જાતે.
લે આ વેવાઈને ફરી છે મને સપનું આવ્યું છે, પણ ખબર જ નહીં પડતી. લે ખબર કે વેવાઈ કરે તો ને તમે કરે તો ને શેમ મોકલ્યા છે ને તમે?
તમને કાલ ફોન કર્યો તો આવશી લેવા. હા તાણ કને મેકલે
શેમ મહેમાન હમણાં હાલ તો ગયા છે, ખબર મોકલ્યા છે ને, મારા છોડી બેવાન મોકલ્યા. તમે ચેડવા મોકલ્યા છે, પાછા તમે આયા પાછા ફરી
એટલે ઓણું કોઈ લેવા આવ્યું તું?
તાણ હું અરે ભલા તમે પૂરીઓને બધું ઘણું એ બનાવ્યું તું, ખવડાવી સુખ શાંતિ મોકલ્યો છે.
અલ્યા ભગત હું લેવા આવે?
અને આ આડો પડ્યો તો હું જબરદસ્ત સ્વામી, તમે આયા પાછા.
પણ હું એમ કહું છું કે હજી લેવા જ હું આવું છું, મેં કોઈનું ઓનાનું કીધું નહીં, મારે તો કોઈ આવે એવું છે નહીં.
હે
ગોમમાં વાહમાં મારા શું એકલું ઘર છે શું આપડે, તમને શી ખબર નહીં કે મારા રાગ નહીં? તેમ હું તો કીધું જાતે છોકરાને કીધું એમ કર તું ઘેર રામ, હું જાતે જઈને લઈ આવું.
હે,
એમાં તું બાયડી રિક્ષા પાછળ બેસે, હું ડ્રાઈવર પાડ આગળ બે.
વાત સાચી છે, પણ હગો આયા છે. ગોડો ગોડોજી નોમ જો. હા, ગોડોજી ગોડોજી આયા તા. મકી બુધાભાઈ ને મારે કોઈને રાગ નહીં કરવા આમાં હોય ને તે મને મોકલ્યો છે ભાઈ.
હા
હે
એટલે એવું કે એવું કહેતા હતા ગોડોજી કે હગો શું કે ભાઈ શું આ ભાઈ શું કે એવું કીધું છે?
ના, એવું નહીં કીધું. મેં એવો ગમનો છું અને એવો રાગ નહીં કરવા હમો તે કે મને મોકલે છે, હું આવ્યો છું.
હા
એ કે તો ભાઈ તો જાતે ના આવું કે ભાઈ. એટલે પછી
અરે વાલજી જબ્બર કર્યું છે તમે યાર, પૂછા કાશા વગર જોતો તમે યાર બાયડીને મેકલી દીધી છે યાર.
હે શેમ હું જબ્બર? અલે તમે મોકલો તો હું તો પછી મોકલું જ કા.
હું મેકલું
તમે મહેમાન મોકલ્યા તો હું તો મોકલું જ કે મારે છોડીને ગાતી.
પણ મહેમાન મી મેકલ્યા નહીં, એ તો મારો દુશ્મન ચાલ્યા.
હે, પણ તમારે ફોન કરી કેવું પડે કે હું આપવાનો છું. એને હું દુશ્મન, હું હું દુશ્મન છે તમારે?
અરે આ તમે કહાની તો મોટી જંગ છે, મારો તો તો અમે હવે જાની દુશ્મન એટલા એક બીજોના એક બીજાના ડુસ્સા ભરીએ ને, હા લોહી પીએ જ એ લોહી પીજે એવી દુશ્મની છે અમારી બેવાની.
હે, એવું છે?
એની તો કહાની છે, તમારી કહાની તમે વાપરશો તો તમામ કે હા હા હા
ના પણ હવે ભાઈ હોપડી તો પડશે, કેમ કે મારે સોડી લઈ ગયા છે, આમ તમે વયા છો અને મારી સોડી તમારી ઘેર પહોંચી નહીં તો જઈ શકાય?
ઓપડો તા એ તો શું થયું તું ખબર છે?
હે.
એ ભાગો જમીન તો વવાય જ નહીં. હાય કંટાળો છે જીવનમાં, તાન શું કરે, જમીન ના હોય એટલે કંટાળા. યાદ સાજન તારી આવતી તે મને સપનામાં તું સતાવતી તી રે, બેવફા તું પરદેશી. હા યાદ ડોશી તારી આવતી હતી મને તો, એવું કહેવા નતું લ્યા, પણ કોક વાપરી જાય ભાઈ, કશું કેવું નહીં એવું છોકરો.
બાપા બાપા ગયડા ગળપણમાં કણી યાદ આવે છે, ગયડા ગળપણમાં કણી યાદ આવે છે
હા અલ્યા કંટાળી ગયો છું હું યાર, આ શાનનું વાયુ છે હા, પણ ઉગતું છે પણ નહીં.
બાપા. આ ઊંચું છે નહીં તમને ખબર છે કે ગમે તેટલી ખેતી કરીએ ને તો બિયારણ પાછળ હારું ના પૈસા ખર્ચીને હારું બિયારણ ના લાવીએ છે
હા લાખ રૂપિયાની વાત તારી કરી હો. આપણો અમાર ઢગલો રૂપિયા નાખી દેવા, પણ બિયારમાં કંજુસાઈ કરીને એમાં અત્યારે ભરાઈ રહેવાનું થયું છે આપણે.
કરે. હા એ મથ્યું છે તાના. આ હું કહેતો હતો કે ઊંચા ઊંચું બિયારણ આ વળી આયા
હા, એ બધી એ બધી મોટી મોટી વાતો કર્યા વગર પેલા પૈસા આલવાના કરો, પૈસા આલવાના.
એનું શું જોવા માંગતો
આ બીજા બધા ખર્ચા કરો છે, પૈસા રૂપિયા આલવાના થાય છે.
છે? પૈસા લે
રૂપિયા સાઠ હજાર નહીં લીધા ને મારા પાસેથી?
છે હાઈન?
તાણે એ વખત ભાઈબંધી હતી એ વખત લીધા હતા તો બધા તારે નહીં હલાતા.
અરે ભૂલી જવાના હાઈન હાઈન કોઈ રૂપિયો ના મળે. એ તો પહેલા તાર તો જોવું હતું કે એ ભાઈ બની તે તને બરોબર હતી, દુશ્મની થઈ વાત પૂરી થઈ જાય. તાને
એ તને હારા દૂધ ચાલે. આ દુશ્મની કરવા આલ્યા હતા, દુશ્મની કરીને ભૂલી જવાના વાતો કરું છું કે
તો તો દુશ્મની કરતા હો રાખવી પડે પેલા.
હજી કહું જોઈને બોલજે ને, એના ભરાઈ રે પાછો, જોઈને બોલજે.
અરે ભરાઈ રે હેડ, તારાથી જે પોતરું તું તોડી દે છે.
ખોટા હમણાં પછી મોટા છો કોઈ કહેવાય જશે બે શબ્દો એનથી જતા રહો,
તાને પૈસા લેવા છે તો સત્તર વખત આયો તો નહીં મળે રૂપિયા લે.
હજી હજી હા તો એક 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 મારી વાત સાંભળી લે. મને કરી છે ને તે કરી જો મારી જો, અને પૈસા તો તારા હક્કા હાથે હાલવા પડશે, તું નહીં તારો સોયો હાલ છે.
છે સોયો નહીં નહીં મળે, જે કરતો હોય કરી લેજે જા હેડ ઉપર
જો પાછો હજી હજી મેલવા કર હાર તાન જોઈ લેજે. જો કચ્છી પૈસા પૈસા હમી છાતી
હજી જતા રહો કહું તો.
પડી જજે.
જો હાલવા ના આવે તો મને કહેજે, મારું મને કહેજે. આ લીધા કર તો મેલું ના.
અલે હમણાં હાલ હમણાં ખોટો હમણાં એક જ ખાલી
આ એક લે કે લે, આ એક લે.
આ એક લેજે.
લાફો મેલો તો બધા દોત પડી જાય.
મારા લાફા ખાવા નહીં, પૈસા તો તમે નહીં આલો, તમારો સોયો હાલ તાણ હાર તા હાર જે થાય કરી લે.
નહીં યાર વાંધો જે થાય કરી લેજો હેડો, જો જે ફોતરું ફરવું હોય ફોડ લેજો તો હેડો.
આજે તોડી નાખે પાછો ફોતરો, તું તું નહીં પાછો
કદી મોશ મારી છે જિંદગીમાં નું હોય હોમાં પર છો
ના મારો મત.
દુશ્મની કરતા હોર રાખવી પડે પેલા.
ગોઢાણ તેમાં.
અલ્યા દુશ્મની કરતા હોર રાખવી પડે પેલા.
હા બાપા માર વિવાહમાં પૈસા લીધા તાર વિવાહ થઈ ગયા, આ ઉત્યાણી આવી જાય પણ હજી પૈસા નહીં હાલવાના.
પૈસા ના મળી
ને નહીં નાખજો કહીએ પૈસા તો કેટલો નવરાય મોય તમે હું મોટા પેલા એ તો. હો
પેલા. અને હમણાં કહું છે કે સંબંધ બગાડવો પડે. હેડ
હા, આવું હતું?
તાણી યાર
ઓહો, પણ તમારે મગજ નહીં એ વખત પૈસા ના આવે તો મારા પાસેથી લઈ જવા હતા કે હું આલો? ના ના, હે
સોય ના પોક્યો ને હું પૈસા હાલ. અરે દુશ્મનીમાં સોય ના પોક્યો ને ગોળીઓ, એટલે મારી બાયડીનું ઠાઈ અને એવું કર્યું ખબર છે કે ગમે તે કરશું.
હે
અરે આ તો પ્લાનથી આવ્યો હોય કણ એને ખબર હતી કે વાહમાં રાગ નહીં, હું લેવા જઈએ ને તો મેકલી દેશી.
વાત સાચી છે, પણ હોભળો હોભળો, આ તમારી મેટરમાં મારી સોની કશું થયું ને, હા, તો તો પછી આપણા બધાનો સંબંધ જો આપણે બગડી જાવ.
હોળી ઉપર ઉઠાઈ લીધો બાયડીનો ફાયદો. અને
સોખાન બેન વાત, મારી સોની કશું ના થવું જુઓ.
ના બગડે કશું નહીં થાય યાર.
હા, તારે હમ હમ
મારી વાત પર બીજું જ કોઈ નહીં, પણ થોડા ઘણા પડ્યા હોય તો વળી કાઢી ગયો બરાબર, જરૂર પડે તો તૈયારી રાખજો.
એ તો ફોન કરજો, નહીં થાય તો પછી મારા સોડી માટે હું ગમે તે કર્યો.
હારું યાર હો, મારે જવું પડશે, નકર રપત પડશે.
હા હા, મારી સોડી કશું ના થવું જુઓ.
કશું ના થાય, જવાબદારી મારી, તમારી છોડી દી.
હા હા, નકર પછી કાર્યવાહી તો કાયદેસર.
હું બંધાવું છું યાર.
હા, મારો ઓળશી તો કઈ ઈવાની મેટરો મારી સોડી બાપલા ઉઠાઈ ચોકન લઈ જાય છે. હા, કશો વાંધો નહીં, પૈસા તો હું ગમે ત્યાંથી આગા પાછા કરું મારા સોડી માટે. હા.
કારણ હું હું સમજુ તો બે બાપ બેટો એટલે નાના ગામમાં ડોન થઈ ગયા. મારા બેટા પૈસા લઈ લઈને પછી અમે દાદાગીરી કરવાની. આવો ગતિ પૈસા લીધા તો બતાવું જ ના. અને છો સહજ ના ના વળી લઈ લેજે, વખોડી લેજે. અરે દાતા તું એ તાન લઈ લેજે જોવું હોય તો. મારા મી રૂપિયા તાન તો અવસર કર્યો છે. આમ અવસર જો કરતા હતા ભાઈબંધીમાં ભાઈબંધીમાં ડગો કર્યો.
ઉઠાયો હોળી ધૂળેટીનો તહેવારનો ફાયદો ઉઠાયો ગોડા તમે.
કશું કઈ કઈ ઉઠાયો છે?
હા તમે ઉઠાયો.
ના ના, બધી ખોટી વાત. હું તો હું તો મારા તો કોઈ લેવા દેવા સજ નહીં ભાઈ.
ગમે તેવી દુશ્મની હોય ને લ્યા, હા તો થોડી ભાઈબંધી પેલા યાદ રાખવી પડે ને, આવું પગલું તો ના ભરાય. હું તો કહું છું લાખ હોનાના પૈસા બાકી હોય પણ આવા સમય ને આવા તહેવારે આવા ફાયદા ના ઉઠાવાય. મારે ભાઈ
પણ હું કર્યું છે અમે હોળી ધૂળેટીમાં શું કર્યું શું કર્યું કયો? હનો ફાયદો
નહીં ઉઠાઈ લ્યા, ઓણું નહીં કરી આવ્યો છે હોળીનું,
કોઈ કોઈ જ્યું નહીં, મને તો ખબર જ નહીં.
નહીં ખબર?
મને જો ખબર છે
હાર તો જવા દે તાર, નહીં રાખજે બધું. બીજું તું પછી બાયડી જઈને લઈ આવ્યો છું.
તાણ.
આ તો હું લેવા જો તાને ખબર પડી હતી. ભાઈને કીધું કે કોઈ ગોડોજી કરીને આયા તાને લઈ જશે. બોલ બાયડી છો થઈ કે બાયડી છો થઈ જવાબ આલ મને તારે.
જો હું તને ચોખ્ખી કહેતો વ્યવહારિક વાત કરવાની બરાબર. જો મારું મગજ હાલ ગરમ છે, મારા રૂપિયા સાઠ હજાર તને છોકરાને વિવાહ વખત આલ્યા હતા, એ રૂપિયા મને આલી જાય તો બાયડી હાલ બતાવું, નકર દઈ નહીં નહીં નાખવાની, બાયડી નહીં નાખવાની, હું રૂપિયા નહીં નાખું.
હા હા
બીજી જો વાત જ છે.
મને ખબર હતી કે આ થવાનું છે ગોડા, મને ખબર હતી કે તમે સોય નહીં પોકો ને એટલે બૈરો ઉપર હાથ નાખશો, મને ખબર હતી બધી. એ છોકરો લઈને આવે છે પૈસા.
અને હોજી રહ્યો હોજી રહ્યો તે તાર.
મારા બાયડી હતી એવી એક ખરોચ પણ બાયડીને ના જોવા, બાયડી હતી એવી જોવા રૂપિયા લઈને આવે છે મારો છોકરો. હું કહીને આવ્યો છું પૈસા લઈને
ના ના, અમે કોઈ એવા ભોગા તો નહીં કે ભાઈ બાયડીને કોઈ મારી હોય કે જોડી હોય બરાબર, પણ બાયડી હોય નહીં હોજી રહ્યો.
પૈસા આલું એટલે તારે કે બાયડી બતાવી શકો છે બાયડી
હા પૈસા આલે બાયડી તરત લાવું. ના બતાવું પૈસા પહેલા જોવું, પૈસા લાવો પહેલા.
તો કશું હતો નહીં, રૂપિયા આવે જ છે બરાબર, પણ યાદ રાખજે કે આ દુશ્મની કેટલા પોકા છે એ.
બધી યાદ છે મને, બધી યાદ છે. વધારે ગરમી ના કરતો ને પણ હું હાલ તાળું આવીને જતો રહી, પછી લઈ આવજે.
આયો.
શું છે? પેલા બાયડી બતાવો પેલા.
કાકા કાકા, એ રવા દે રવા દે.
મગજની મગજની મેથી ના મારતો એને ખબર છે.
બાપા
એના હાથમાં છે બધું, એના હાથમાં છે લ્યા
હા તો લઈ લે, લઈ લે, તો લઈ લે બધું એમ કરજો લે.
ના ના,
બધું એના હાથમાં છે. બાયડી શોખ મિલ્યા આવ્યો છે, રવા દે કે કોક આના કરી નાખ્યા રૂપિયા આલવાનું તો લાવ્યો છે ગમે તે.
લ્યો પૈસા પકડો,
હાલ મારે એક ફોન કરું ને હાલ માર
પકડો પૈસા તમારા,
પકડવાને વ્યવહારિક ના લેવાના છે.
હારું લઈ લે પૈસા ગણી
લઈ લો પૈસા.
હા એ
બીજું હું
ના વ્યવહાર તો ગદ્દી એવો થશે ને, દુશ્મની તમે બાંધી છે ને મારા ઘાટ પણ જોઈ લેજો તાર તમારે જોવું હોય તો.
ફાયદો ઉઠાવે. તહેવાર બગાડ્યો તો હોળીનો યાદ રાખજો આર્યો. અને આવતી હોળી થતા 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 ગતિ હોળકા ના હળગાવડું ગમો ઓ થઈ રહ્યું.
મર્ડર થશી ફટાફટ, મર્ડર થશી. એક બે ત્રણ મારે બાપા.
ઘેર ઘેર હોળી હળગાવું.
એટલે આ પૈસા તઈ દોનમાં આલો છો.
અમે કોઈ જેમ તેમ માણસ નહીં મારા બાપો બે.
ગરમી કરજો તો પાછા હજી સુધી પૈસા લઈને નહીં બતાવું, પૈસા લઈને નહીં બતાવું, ચોખ્ખી વાત છે.
બાયડી બતાવી લે,
ગરમી કરજો તો બાડી દઈ દઈ, બાડી તો બોલાવું છું હાલ જ.
બાયડી બાયડી બતાવી લે, બોલાઈને લેતા હતા બાયડી.
તાર બેહો બેહો, બાયડી તો હું બોલાવું છું, પણ જો તાગરથી ના કર્યા ને તો ઉપાજ ગયો.
હાલ બાયડીને ખરોચ આવી હન. અરે ભૂલ થઈ ગઈ, ફાયદો ઉઠાઈ ગયો, પૈસા જતા રે હાઈઠ હાઈઠ બોલ અગ્ગા હાથે મેલવા પડ્યા તેમાં.
બાપા ચિંતા કરશો, ચિંતા કરશો, બધું છે થશે.
હમ બાયડી લાયો, બાયડી લાયો.
મારો બેટો ભોડાળ જોવા કા ખેલ કરે છે,
હા આઈ બાયડી પૂછો, અહીં આઈ બાયડી આમાં
કેમ ઢીલી થઈ ગયેલી? હા
ચિંતા કરે નહીં, એ તો ચિંતા કરે નહીં, અમે બેઠા છીએ.
ચિંતા કરે, ચિંતા કરે તું તાર
પૂછી લો, ઓનો કોઈ ખાવા નહીં આલ્યું, મારી છે એટલું ખાલી પૂછી લો.
ઓગળી અડાડી છે બાયડી, બોલી ખાઈ દેજે, પૂછજે લે પૂછજે, હાલ તોડી નાખું.
પગડી અડાડી દીધી તને હોય.
ના.
લાખો બાપો નહીં મેલ્યો ને
ના મેલું લે એવો હાવખા મેં કાઢી લાયેલા નહીં.
નકર ફોડી નાખો.
અરે
લઈ લે હેડ ઘેર લઈ લે.
લે ઘેરે રોયા વગર ઘેરે
આમાં આજથી છે તઈ ઘણી દુશ્મની થઈ ગઈ.
હા તે કશો તો નહીં થઈ જતી, મારો વ્યવહાર તો પટી ગયો ને. મેં હું તારું બગાડ્યું તું કે હા તે મળી જ જા તો તમારા બાયડી ના દીધી મેં.
પૈસા તમારા મળી ગયા ને તમને. આજ પછી મારા ઘરના ઓગણા આયા તો જ્યાં આ તમને
ઓગણી એસી રાની વાત કરી
સારું છે
કહી દઉં
આવું જ નહીં પણ.
વ્યવહાર કર્યો તો ને તને એમાં પાંચસો રૂપિયા લે.
હા હા ના પાંચસો રૂપિયા
તને લીધું છે દૂધ પેલો બરાબર શમ ખાવા ખવડાવીશ નહીં ખવડાવી?
એ નહીં લેવા. હે મેલો ચાલ
તે છે મળ્યો નથી કાઢી, અળિયો કાઢી જ કે યાર.
બાપા, માર માને છોડી મેલું છું, ચિંતા કરશો ને ઘેર જઈને દીવો પડી.
હા તો જો થોડી મિનિટ ચાર પાંચ હોળી જા કે આ છે કકરતા કકરતા આમ તો ના આવે, પણ આ તો આગળ હોળી ધૂળેટીનો તહેવાર આવે છે કે એટલે આ તો ઓણામાં હું લેવા જો તાણે ઠેકોણું પડ્યું પૈસાનું, ના કે પોર સુધી ઠેકોણું ના પડે પૈસાનું. બરોબર, પૈસા વ્યવહાર સુખ તો થઈ ગયો આપણો.